સુરત જિલ્લા પોલીસનું મેગા સર્ચ ઓપરેશન, 130 શંકાસ્પદ બાંગ્લાદેશીઓને ઝડપ્યા. હાલ ભારત pakistan વચ્ચે યુદ્ધ જેવો માહોલ સર્જાયો છે, ત્યારે ભારતમાં ગેરકાયદે વસવાટ કરતા pakistan અને બાંગ્લાદેશીઓની ઓળખ કરવામાં આવી રહી છે. Gujarat police mega search operation ચલાવી રહી છે. અમદાવાદ, surat સિટી બાદ હવે સુરત જિલ્લા પોલીસે પણ મોટી સંખ્યામાં શંકાસ્પદ બાંગ્લાદેશીઓને શોધવાનું કામ ચાલી રહ્યું છે. સુરત જિલ્લાના બારડોલી ટાઉનમાંથી 22, પલસાણા 29, કડોદરા 14, કામરેજ 20, કીમ 7, કોસંબા 13, ઓલપાડ 18, માંડવી 7 મળી કુલ 130 જેટલા શંકાસ્પદ બાંગ્લાદેશીઓને ઝડપી પાડી પોલીસે મેગા સર્ચ ઓપરેશન ચલાવી રહી છે. પોલીસના સર્ચ ઓપરેશનથી ગેરકાયદે વસતા બાંગ્લાદેશીઓમાં ફફડાટ મચી ગયો છે. સુરત ગ્રામ્ય એલસીબી, એસઓજી, પેરોલ ફરલો સ્કોડની ચાર ટીમ, બારડોલી, પલસાણા, કડોદરા, કામરેજ, કીમ, કોસંબા, માંડવી, ઓલપાડ મળી આઠ ટીમોએ જિલ્લામાં મેગા સર્ચ ઓપરેશન શરૂ કરતા જિલ્લામાં ફફડાટ મચી ગયો છે. સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.